હલો ગાઈસ, પ્લેટફોર્મ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. કચરા ભરાઈ ગયા, પોતું મારવાનું બાકી છે ને યશને આજ તાવ ને શરદી થઈ ગઈ છે ને એટલે રહેતો નથી. જો મમ્મી આગળ ઉઠીને ગયો છે અને મમ્મીએ બનાવ્યો ચા. પછી ઠામડા મૂકી અને હું પપ્પા ભેગી આવેલી ગઈ યશની દવા લેવા. તમે જોઈ શકો છો આરવીન પપ્પાને જો અમે પૂગી ગયા છીએ દવાખાને. યશને તાવ ને શરદી ને ઉધરસ ને થઈ ગયું, રહેતો જ નથી. પછી અમારો 15 નંબરમાં વારો હતો, 15 પછી વારો હતો મારો હોરમો યશને બતાવવાનો. જવો આ દવાખાનું આવીને તો મમ્મી વાસણ કરી નાખ્યા હતા, ફળિયું પણ સાફ થઈ ગયું હતું, ઘરમાં કચરા પોતાનું બધું થઈ ગયું હતું, તમે જોઈ શકો છો. અને યશને દવા પીવડાવીને સુવડાવી દીધો છે. અને આરવીનો ગરબીનો છે. જોવા જોવા ડાન્સ કરે છે બધી છોકરીઓ, નાનકડી જ છે બધી છોકરીઓ, તમે જોઈ શકો છો આરવીની ગરબીમાં. જોવો, વિડીયો ગમ્યો હોય તો like, share, subscribe. Bye bye.
ਤੀਜੀ ਤੀਜੀ ਵਾਰ ਮੈਨੂੰ ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਦੋ ਗੱਲਾਂ ਸੁਣਾ ਗਿਆ, ਠੁਮਕ ਠੁਮਕ ਜਾਨੀ।